તો સુરેન્દ્રનગર જિલ્લાનું ધોરણ 10ના બોર્ડના સારા પરિણામને લઈને વિદ્યાર્થીઓમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાનું બોર્ડનું પરિણામ 85.63% છે. 3 વર્ષની સરખામણીએ સૌથી ઊંચું પરિણામ આવ્યું છે. સુરેન્દ્રનગરમાં કુલ 16,441 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. ધોરણ 10ના બોર્ડની પરીક્ષા આપી હતી, જેમાં 625 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે. વિદ્યાર્થીઓએ મહેનત પ્રમાણે પરિણામ આવ્યા હોવાની આશા વ્યક્ત કરી હતી. શિક્ષકો અને માતા પિતાનો આભાર વિદ્યાર્થીઓએ માન્યો હતો. આગળ શું કરવું તે અંગેના માર્ગદર્શન શાળા સંચાલકો અને વાલીઓએ વિદ્યાર્થીઓને આપ્યા હતા.
મારે 10મા ધોરણમાં 95.48% આવ્યા છે, પીઆર આવ્યા છે અને 89.5% આવ્યા છે. હું આ ટકાથી હું ખુશ છું. મારા માતા પિતા, વાલી, શિક્ષકો અને એ બધા મારી ઉપર ખુશ છે. એમને બધાએ બહુ જ મહેનત કરી હતી મારા ઉપર અને હું પાસ થઈ ગયો. હું ખુશ છું. મેં ક્લાસીસ કર્યા હતા. શાળાનો સારો આભાર કે મને થોડીક મહેનત કરાવી અને પાસ થઈ.